કેમ છે મિત્રો, મોજમાં બધાય? તો આજના દિવસની આપણે બ્લોગની શરૂઆત કરવી છે. આજે છે બીજો દિવસ અને આજનો ટાર્ગેટ છે બસો રૂપિયા. તો હવે બહાર જઈને ચાલુ કરવી, કેમ વાપરવા બસો રૂપિયા, ક્યાં ક્યાં વાપરવી છે જોવો તમે, અને કોણ કોણ મારી હારે છે તો ઠેક લગીને જોડાયા રહેજો. અને હવે બહાર જઈને આપણે બ્લોગ કરવી ચાલુ. તો મિત્રો હવે આપણે બ્લોગની શરૂઆત કરી દેવી. આપણે જાવી છીએ બહુ આગા થોડાક, અને આજના દિવસમાં બસો રૂપિયા વાપરવાના છે. તો શરૂઆત હવે આપણે કરી દેવી હળવું હળવું. જો બધી ગાડીઓમાં પેટ્રોલ પેટ્રોલ પુરાય છે.
બાનબા ડુંગર, બાનબા બાનબા.
માંડવા ડુંગરે જવાનું છે. બસો એસી નાખી દે ને. હા, તો બસો એસી નું પેટ્રોલ નાખ્યું છે, એમાંથી એસી રૂપિયા આપણા આજના દિવસના થાય. બાકીના બસો રૂપિયા, સો રૂપિયા આના અને સો રૂપિયા એક કેંજો, એ એક પેસેન્જર કેંજો. તો અહીંયા ઊભો, આ છે અમારો પેસેન્જર.
આમાં નીકળી ગયા છે. અમારે હારે આજે ભાઈ આવી ગયા છે. આજે સો રૂપિયા આપી દીધો ભાઈ. હા ભાઈ, હા. અમારે હારે બીજા બેન છે, તમે જોઈ શકો છો. રસ્તો જોવો ખાલી તમે, આમ. અમારી ગાડી જોવો ખાલી આમ લાભ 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 જાય છે ને પણ યાર કે તમે આ એસી ની પેટ્રોલ થઈ ગયું. હા, તમે ખાલી જોડાયા રહ્યો. આપણે બસો રૂપિયા વાપરવાના છે, વાપરી જ નાખવાના. એટલે આપણે હો વાપર્યા ને આ બસો આપણે અંગ્રેજી આવડે છે. To be continue. તમે અહીંયા ઉભા રહી ગયા છો અને અહીંયા ગાડી અમારી આગળ રહી ગઈ છે. શું બોલે ઊભા
બસ જો આ એક ગાડી ઓલા વિજ્યોની છે ને આગળ વૈયા ગયા.
અને આપણે કઈ જગ્યાએ જવાનું?
આપણે બાણભા ડુંગર જવાનું છે.
માંડ માંડ ડુંગર.
હા, ભાડું તો હોય જ તે ને.
ભાડું છે ને પાછું, તો વાંધો નહીં.
તો તું શું કરશો?
વચમાં હું ઊભો રહી ગયો તો ફોટા પાડવા જો.
વાહ, તારા ફોટા. અમારા બધા પાણી પીયા છે. તો શું કરશો એલા?
કાંઈ નહીં, ઊભા શું કરે?
ઉભો છો તું. તમે ખાલી જોડાયા રહ્યો.
લઈ લે પાછી પાણીની બોટલ. આપણે અમે અત્યારે હાઈવે રોડ ઉપર જવી. વાતાવરણ પણ બહુ મસ્ત છે. હાંકવાનો વારો હવે મારો આવ્યો છે અને ગાડી બદલી ગયો છું, એમાં મારે હાંકવી પડે એમ છે. નવી ગાડી છે એટલે ધીરે ધીરે જ આવી છે, બહુ ફાસ્ટ હકાય એમ છે નહીં. બાકી બધાની આગળની ગાડીઓ બતાડું તમને.
જો તમે વાતાવરણ કેવું મસ્ત છે. હવે અમે તમને ત્યાં પહોંચવી અને પછીનો નજારો જે છે એ બતાડવી. તમે વિચાર કરો કે ક્યાં અમે જાવી છીએ, કઈ જગ્યા છે. હવે તો ગાડીમાં પેટ્રોલ ખૂટી જવા આવ્યું છે. સિત્તેર કિલોમીટર સિત્તેર કિલોમીટર વિચારી નીકળ્યા હતા દોઢસો નું પેટ્રોલ નાખીને અમારા વિજયભાઈ.
મને કીધું
હું કીધું તું
એક કિલોમીટર નો એક રૂપિયો. હા
નજારો જોવો, નજારો બહુ ખૂબસૂરત છે. સાપુતારાની ફિલિંગ આવે એવો નજારો છે. અત્યારે લગીને અમે એકલા હતા, અત્યારે તો બધા આરો થઈ ગયા. માણસો અહીંયા ફરવા આવે છે ઓ ભાઈ. વાતાવરણ મસ્ત છે, બાકી મજા આવે એવું છે બધું. જંગલ વિસ્તારમાં મજા આવે એવું છે. એન્જોય કરો, એન્જોય, ફૂલ એન્જોય કરવાની છે આજ આપણે. જોડાઈ રહ્યો. હજી ના જઈને તો એવા નાટક કરવાના છે ને, તમને પેટમાં દુખવાની આજ દવાઓ લેવડાવવી પડશે. એવા દાંત કઢાવી. આમ જો રસ્તામાં આવી ભેંસ્યું,
મગર
ભગર ઓ ભગર, આ ટીકી ટીકી
જોડે મગર રોડે.
ભગરું વાલ્યું આવે છે ભગરું. જો તમારા બાઈકમાં હશે તો હરણિયા જોવા મળશે, નકર પછી આપણે મોરલાઈ કામ ચલાવી લેજો, બરોબર? બાકી અમારી જેવા નંગ તો મળશે જ તે તમને.
જે ગયા સવી લોકેશન ઉપર.
એ ભલે પગી જાવ, પેલા ચાલી ચાલી પચાસ પચાસ રૂપિયા કાઢો, ખબર છે તમે પગી જાશો ડુંગરે.
એ પૈસા પૈસા કરીમાં તું આખો એક મૂકી અમે.
એ પેલા બધા અહીંયા આવો.
ઓ બધા અહીંયા આવો. એ તારે શું છે તારે?
બબલા બબલા કઈક લેવા પડશે ને.
એ હું લેવા છો?
હાલ
પહોંચી ગયા છે આપણે હવે અત્યારે લોકેશને તમને બતાડવી.
વિક્રમ
થોડોક અહીંથી નાસ્તો પાણી લેશે. આપણો ચાલીસ રૂપિયાનો નાસ્તો અહીંથી લેવાનો છે.
ચાલી ને એ શાક
ચાલીસ રૂપિયા આપણા વપરાઈ ગયા છે મતલબમાં.
લે, પણ ઘર ભેગો થાય ને હવે.
હાલે શું લેવાનું છે? હો હો ના બાગ
मिनी व्लॉगर्स, मिनी व्लॉगर्स, मेरे पास बहुत पैसा है, मैं इस ब्लॉगर को भी खरीद सकता हूँ।
જે મજા આવે લઈ લેવાનું છે. આમાં ગોઈ રેવા દે મારો ભાઈ, મારો ભાઈ પૈસા પૈસા દેવા.
લાય પચાસ રૂપિયા લે, લાય પચાસ રૂપિયા દે, પચાસ રૂપિયા દે, લાય
गरीब हूँ है, पचास रुपया हो तो वहाँ डूंगरा खोनो खरीदी ले। बात कर
પચાસ રૂપિયામાં ડુંગરો નો આવે.
નેટવર્ક વયું ગયું. હાલો ભાઈ.
એ ભાઈ તોડવા મળો ને ભાઈ, જે જેને જે મજા આવી
એ શાલ લઈ લે, શાલ લઈ લે.
તું આ ફોન લઈ લે, આ ફોન લઈ લે.
લેવા મળો.
આ કોઈ વચમાં આવ્યો ને
બાબડા આ તાર્યો બધા માણસ આ હો આપ્યા છે, હો માં કઈ એકલાનું બધાનું ન હોય.
એન પાવી એમ
એ બધાને તીખી ભાવ તો લે.
પસા પસા બધાને દીધા છે.
મસ્ત થાય છે.
આ ટમેટા ના તીખી ના આ બધી લઈ લે, બબે ત્રણ ત્રણ.
એટલે હું મસ્તી જ કરું છું.
હા આ મૂકીશ આ ચાર સિંગ હા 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 એટલે આ પેલા એમ મૂકવી ને એમ.
એ વિદ્યા સેવ મમરા લઈ લે તીખા ચાર. હા ઈ સા લઈ લે, હાલ વાંધો. પાંચ લઈ લે.
હા ના ભાઈ,
એ ભાઈ ગમે ઈ લેવા મળો ને ભાઈ, અત્યારે તોડવા મળો ને હવે ગમે ઈ.
એટલે આ ભાઈ લેવી જ છે, ગમે એ જ લેવી છે.
ઉભા રહે.
કેટલા છે?
તું શાંતિ ભાઈ રાખ.
અચ્છા વી
પૈસા
એટલે આ હિસાબ કરે તો દસ ઈ
ઉભા રહ્યો.
ઈ છેલ્લા કરી નાખા હિસાબ.
પછી છેલ્લે કરી નાખજે ભાઈ.
અરે હું ગણતો હતો ને. અરે આ વી
હા, આ બધું આમને મૂકી દે, અત્યારે
ના ના નથી ગણવું ભાઈ હવે.
ચાલીસ ના આ સાઠ સિત્તેર સિત્તેર ને પાંચ પંચોતેર.
મૂકી દે.
એ મોટા ભાઈ આ લઈ લો, આ ત્રણે વેફર રહી ને ઈ તોડવા મળો એમાંથી.
ઓલે લઈ
હા, ચાર.
એક લઈ લે લઈ લે.
હા એ બધામાંથી ચાર ચાર તોડવા મળો,
ચાર તોડો, ઈ ચાર તોડો.
ચાર ચાર સિત્તેર સિત્તેર એસી નેવું ને પંચાણું.
ચાર ચાર તોડ નાખો લાઈનમાં ત્રણે રહીને એમાં.
આ એક ગમે નાખ દે, આ એક નાખ દે તો
ઊભો રે.
આ બે લઈ લે.
હા ચાર
સુરત થી ઠેક અહીંયા પપુજા ખાવા, આ ઈ બધી તોડો.
લઈ લે
એટલે આ એક.
બધું પેલા જવા દે. એકસો દસ, એકો વીસ, એકો ત્રીસ, એકો ચાલીસ, એકો
સુરત થી ઠેક અહીંયા પપુજા ખાવા આવ્યા.
આ તાર હે?
પચાસ, એકો સાઠ, એકો સિત્તેર.
આ લઈ લ્યો ઈ તે.
આ લઈ લો, લઈ લો.
આ એકો સિત્તેર થયા.
તમે એલા કુરકુરિયા લીધા?
ના સુરતમાં હું તમને પપુજા નહોતા મળતા?
હા એકો
મસાલા કુરકુરિયા લઈ લો ચાર.
એ નહીં ખાવે, એ રહ્યા દે.
ઈ રેવા દે, ઈ રેવા દે.
તું નહીં ખાને?
બસ ઉભા રહો.
તું નહીં ખાને?
તું સ્પેશિયલ પપુજા ખાવા આવ્યો ને એમ કહી દેતો, સ્પેશિયલ પપુજા ખાવા ને હું તમારે સાખીશ ખાલી.
હા હું આવ્યો. તું નહીં ખાને?
હવે મસાલા કુરકુરિયા નાખ્યા તમે પેલા?
એ નો મળે ઘરે વયો જા.
હા રિયા એ લીધી લીધી લીધી
લઈ લે કંચેસ બે લઈ લે.
નથી લીધી.
નથી લીધી, લઈ લે
નથી લીધી, મૂક દે.
બે લઈ લે તીખી.
ભણા તારે એ ભણા
આ પંજાબી તડકા, એ પંજાબી તડકા લઈ લે, લઈ લે લઈ લે
એ નથી લેવી, એ નથી લેવી,
બધું છે, લઈ લે.
લઈ લે લઈ લે.
એ નથી લેવી એલા ભાઈ. તીખા કુરકુરિયા મેક દે.
ભાઈ ભલે રે, રેવા દો. હાલો, કેટલા છે?
આ લેવો સટાકા પટાકા.
હાલો
ઓરિયો મળશે ઓરિયો.
આ રવા દે, આ રવા દે,
બે લઈ લે.
પેલા હિસાબ મરાવાનો કે તમારે ડો હમણાં બધું થઈ જાય.
આ રવા દે, આ રવા દે. કેટલા? ચાર લઈ લે.
એ પાણીની બોટલ ઓય,
આમ આખું ગામ ધરાઈ જાય એટલા તો એને કુરકુરિયા લીધા.
એ પાણીની બોટલ ઓય.
આ ચાર વધવા. હવે જો હિસાબ કરવા માંડ્યો.
હાલે માણસ છે
મોટું મોટું સબલું આપો, એ
એ ભાઈ કર દે ભાઈ, રેવા દે ને.
એ ભાઈ એમ કીધું કે તમે કરી નાખો.
મૂકી દે ભાઈ ને બધું નાખી દે. મોટી થેલી આપી દો.
ભાઈ હિસાબ હિસાબ કરવાનો છે.
હાલો બસ. આ એને સામે ગણાવી ને પણ આમાં ચાર.
આ એમ નહીં, પાંચ પાંચ વાળા
પપુજા હવે બધા પપુજા લઈ લીધા છે, હવે તમને મળવી આગળ.
હા, પાંચ પાંચ વાળા એટલે તે ચાર ના.
આ બધાના બાપના પેટે કોઈ દી ભાડું ન હોય એમ લઈને દોડવા મળ્યા. જો કોઈ દી ભાડું ન હોય એમ બધા બબલા લઈને જાય.
બે ભાડો છે, બે
હા
ઓલા મેં કીધું તું વચ્ચે મેં કીધું
ભાડો છે. લાય તો ઓલો સામાન, ઓલો સામાન.
આ બધા ઉભા રહી ગયા.
લઈને થાકી ગયો કપડી કપડી હું લઈ લેલા કરતા.
ભાઈ અત્યારે બબલા આવ્યા.
હું થાકી ગયો, હું થાકી ગયો.
આ લેવું લે લાલ ભણા લઈ લે.
આ તો આગળ બેસી ગયો.
એમાં નાખી દે ને.
હજુ તો આમ બહુ આઘું છે. બધા હવે આપી ગયા છે. તો વિજયભાઈ જો
આવી થયું અમે બબલાની થેલી અમારી હારે.
એક એક બોટલ પી દેવી. એટલે એ આમાં વજન લાગે તો
પૂરી લટાડો હાવજ જ્યારે ગીરમાંથી બહાર નીકળે ત્યારે.
અહીંયા પણ ફોટો પડીને મૂકજો ગીર.
બધા કૂતરા જવા લાગે, બધા બધા કૂતરા જવા લાગે.
તું કેવો લાગ્યો? તું તાર મોઢા આમો કેમેરો કર પછી જો તું કેવો લાગતો.
બેહો બેહો તો હું
કેમ થાકી ગયો ઘડીકમાં? બસ હજી એટલું સીડા હો.
આમ હેઠેનું બતાવ.
એ નહીં, ઓલો ડાયલોગ માર દેજો.
ગોગર ધારે ગયો હોત તો સારું હતું એમ કરતા.
मेरे पास बहुत पैसा है, मैं इस गरीब लोगों को भी खरीद सकता।
લાય દારી પગી નામ છે તારા.
વજન હોય એટલે જો કોકને ઘડી ઘડી.
એટલે બહુ એટલે બહુ આમ
લાવ. હા, ના ના.
તને ભાટ જ લાગતો ને ભાણા?
બેઠે ને એ ખબર પડી તો તો
ઈ કારણ
કે હું છું વગર સાચી ગયો બસ એટલામાં
એટલું છે, એટલું પાવાગઢના ડુંગર જેટલું સડી ગયો.
એટલું છે તો તો ખાલી ના હવે તો
હજાર હજાર દાદરા સડ્યો,
આ સો દાદરા પૂરા નથી. તમે કમેન્ટ કરો આ સો દાદરા પૂરા છે.
ગણતો જ જાતો જા ગણતોય.
હમણાં ગણ્યા વળ વળતા ગણી લે, નિશાન કરી નાખ આપણે. આ કેટલા દાદરા સાવડા ભાઈ?
અઢીસો
હું અઢીસો.
અઢીસો પૂરા.
અઢીસો પૂરા, એક કઈ નો ઘટ્યા જઈને ગણવા માંડશે ખાય કા. એ ઓગા
વેચ કરે, આ કોથળામાં નાખી દો.
આ બધી શું ધારી છે તમે? આ બધું શું છે?
એ તારે એ ઓલો કોથળો કાંઈ ગયો, કોથળો લે.
ના ના ના, બધા કોઈ પૂરું કોઈ ખાસ નહીં, બધું આમ પડ્યું રહે.
ખાતર પાડવા આવ્યા એવું લાગે છે.
ના ના ના, રહેવા દે.
પ્લાસ્ટિકના ઝબલા હેઠા લેતા જજો પાછા બધા. આ ઝબલા હેઠા લેતા જજો.
ચા પાણી પાવા મળશે.
નાસ્તા પાણી બધાના થઈ ગયા છે. આ બધા સુરતના નબીરાઓ. ફોટો શૂટિંગ અહીંયા બધાનું હાલી રહ્યું છે. તો બધા હવે ફોટો શૂટિંગ ચાલુ છે અહીંયા, જોઈ શકો છો તમે. હાલો તો અમે જાવી થોડીક બીજી સડાઈ સડવા. એક ઢાળ ઉતરી ગયા છીએ. આગળનો નજારો તમને બતાડવી. હવે આ દાદરા સડવાના છે, કેમ થાય? સડાઈ જાય?
હળવે હળવે, હાલો
હાલો સડો અત્યારે. થાક બાક ઉતરી ગયો કે નહીં?
ઉતરી જ જાય ને, નાસ્તો થઈ જાય, ઉતરી જ જાય ને બધું.
હા, તમે સુરતમાં નહીં જોયું હોય એવો નજારો અમે તમને બતાડવી. ડુંગર, ઝાડવા ને એવું બધું જોઈ શકો છો તમે મિત્રો. મસ્ત નજારો જોવો તમે ખાલી, કાંઈ ઘટે નહીં.
કાંઈ ઘટે જ નહીં. ઓલા બધા ઉભા ને બધા
સનસેટ જોવો એકવાર.
કાંઈ ઘટે જ નહીં નજારામાં.
આને કાંઈક પ્રેમ કહી શકાય છે. આ અમે અત્યારે આવી ગયા બીજા પોઈન્ટે. અહીંથી કેવો નજારો છે તમને બતાડી દેવી એકવાર. હાલીને હાલીને તો લાંબીના થઈ ગયા છે એવી, તોય તે થોડુંક તમને બતાડવી. આ બીજી કોરનો પોઈન્ટ તમે જુઓ. અમારે હારે જે બધા હતા એ બધા પાછા અમારી હારવાર થઈ ગયા છે.
અમારા પોઈન્ટ આવ્યા
અમારી વાહ વાહ.
ના ના, તમે અમારા પોઈન્ટે આવ્યા, તમે અમારા પોઈન્ટે આવ્યા.
પેલા કોણ આવ્યું?
પેલા આ પોઈન્ટ અમે આવ્યા હતા.
પેલા કોણ આવ્યું? પેલા કોણ અહીંયા આવ્યું?
પેલા તમે આવ્યા પછી.
પછી તમે આવ્યા ને?
એ હાલે તો
આગળ રહેજો ભાઈ, હું આવું છું બ્રેક નીચેમાં. આગળ રહેજો, આગળ રહેજો. શું કરો છો તમે બધા? તમે બધા શું કરો છો?
થોડોક ઓરો થોડોક ઓરો વીએ હોત ને
તને દેખાય?
હે, તમે કરો છો હું અહીંયા બધા?
ફોટો પાડતો
હાલો તો હવે હળવું હળવું રાત પડી ગઈ છે, ઘર કોર નીકળી જવી. શું કેવું ભણા?
નીકળે જાય ને ઘર બાજુ જાય.
હાલો તો હવે ઘર બાજુ જવા દઈ. ભણા કેમ લાગે તને ઉતરવામાં કેમ મજા આવે છે? હે, એ શું કહીજો?
જિંગલ હોય તો ડબલ થઈ જાય. ચાલો.
કાઢ નાખ, પણ કાઢ નાખ, બીજા કર દે, કેવાય તો ખરા ને કરે. અરે મને તો
હળવું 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 કડે પેટે નહીં દે. હજી અમે ઘરે પહોંચ્યા નથી, હજી અમે જંગલમાં રખડવી છે. રાતનો સમય છે, તમે જોઈ શકો છો.
બધું અંધારું અંધારું, અમારી ગાડીમાં લાઈટ હરખી નથી.
ગાડીમાં લાઇટ નથી ને અમે અંધારામાં હાલ્યા જ આવી છે. અત્યારે જંગલ વિસ્તાર છે, સામેથી ગાડીઓ હાલ્યા આવી.
કોક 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 ગાડીઓ આવે છે.
તો હજી લાઇટ બંધ લાઇટ બંધ કર્યા પછીનો નજારો જોવો તમે.
હજી ફોનની લાઈટ ચાલુ જ છે હજી.
આ ખાલી ફોનની લાઇટ ચાલુ છે. આવા જંગલ વિસ્તારમાં રાતે એકલા કોઈને આવવું નહીં.
મજા આવે નહીં.
જો આમાં જો સિંહ આમાં આવ્યા ને તો તમે શું કરશો એનું નક્કી નહીં. આમ જો આમાંથી સિંહ કે આવ્યા હોય ને તો મિત્રો, હજી આપણે એંશી રૂપિયા વાપરવાના બાકી છે. એ હાટું મારા ઘરેથી ને તારે પાછું આવવું પડ્યું. માથું બહુ દુખતું હતું, નાઈન ફ્રેશ થઈને પાછો આવ્યો. હવે એક એંશી રૂપિયા વાપરવાના છે, બહુ મોડું થઈ ગયું છે. હવે એંશી રૂપિયા વાપરીને પછી આપણે કરવી બ્લોગને પૂરો. તો મિત્રો, એંશી રૂપિયા વાપરવા હાટું રાતના એક વાગ્યે હજી અમારે જવું પડે છે. તો હવે રાતે એક વાગે એંશી રૂપિયા ક્યાં વાપરવા એ કઈ ખબર પડતી નથી. હવે એકાદી દુકાને જઈને ક્યાંક એંશી રૂપિયા વાપરવી એવું નક્કી કર્યું છે. હવે ગમે ત્યાં જાવી.
વાત છે
જો ચાલીસ રૂપિયાની સેન્ડવિચ, ચાલીસ પિસ્તાલીસ રૂપિયાની સોડા.
તો વાત
તો આજના એંશી રૂપિયા અહીંયા પૂરા થાય છે. દોઢ વાગે અત્યારે સોડાની પાર્ટી થાય છે.
ના ના, એ એને સોડા ચડી છે.
બતાય તો સોડા, આ માણસ સોડા ચડી જાય છે.
આમાં હું કઈ નાખ્યું નથી ને સોડા ચડાઈ ને.
સુરતમાં તગ્ગો જોઈ લો બાકી તગ્ગો. હા મોજ હા.